મિત્રો, ભારત દેશ એટલે કે કૃષિ પ્રધાન દેશ. કૃષિ પ્રધાન દેશની અંદર આગળ ઘણા વર્ષોથી ખેડૂતોએ ખેતી કરેલી છે, પણ એ ખેતીમાં કેમિકલનો વપરાશ નહોતો. જમીનો સારી હતી, લોકોની તંદુરસ્તી પણ સારી હતી. છેલ્લા ઘણા વર્ષથી કેમિકલના વપરાશના કારણે જમીનો પણ ખરાબ થઈ રહી છે અને સો વર્ષનું લોકોનું જે આયુષ્ય હતું, સોમાંથી પચાસ સાઠ વર્ષ સુધી જ લોકો જીવી રહ્યા છે, કે જે કેમિકલ લોકોને નુકસાન કરે છે. ખાસ કરીને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જે પાકોના વાવેતર થાય છે એમાં ધાણા, જીરું, લસણ, ડુંગળી, તુવેર, કપાસ અને મગફળી. હવે સોયાબીનના વાવેતરો પણ ખેડૂતો કરે છે, કેમ કે અલગ અલગ પાકના વાવેતરોથી ખેડૂતને બજાર ભાવો સારા મળે. અહીંયા કપાસની આપણે વાત કરીએ તો આ સાલ એટલે કે બે હજાર બાવીસ અતિવૃષ્ટિના કારણે સૌરાષ્ટ્રમાં દિવાળી આવતા મોટા ભાગના કપાસ સાફ થઈ ગયા છે. તો આજે જે અમે તમને વાત કરી રહ્યા છીએ આ કપાસ છે દિવાળી પછી, એટલે કે આજે આઠમ છે અને છતાં બી આ કપાસની ગ્રીનતા આપ જોઈ રહ્યા છો. તો આ કપાસની ગ્રીનતાનું શું છે રહસ્ય એ અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. ખેડૂત કોણ છે, ગામ, નામ, તાલુકો અને જિલ્લો, આ એરિયા કયો છે એ પણ જાણીશું આપણે. શું નામ છે તમારું
પરબતભાઈ રામસીભાઈ ડાંગર, ગામ સણોસી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર.
અને આપણું ખેતર ક્યાં આવે છે? આ
કબરકા તળાવની નજીક.
એકદમ નજીક. આ છે મિત્રો કબરકા તળાવ, આપ જોઈ રહ્યા છો ને સીઢા ઉપર, એનાથી એકદમ નજીક ખેતર છે. હવે આ તમારા કપાસ કેટલા વીઘામાં વાવેતર છે ભાઈ?
બાવીસ વીઘામાં છે.
બાવીસ વીઘામાં કપાના વાવેતરમાં આપણે આ તમારા હાથમાં જે ત્રણ બોટલ છે આનો વપરાશ કેટલી વખત કરેલો છે?
એક ફેર જ કરેલું.
મિત્રો, આ એનપીકે છે, બેક્ટેરિયા છે.
હમ.
એન એટલે કે એઝેટોબેક્ટર, જે એઝેટોબેક્ટર હવામાંથી નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરીને પાક સુધી જમીનમાં પહોંચાડવાનું કાર્ય કરે છે. ફોસ્ફેટ કલ્ચર જમીનના અલભ્ય ફોસ્ફરસને લભ્ય કરવાનું કામ કરે છે અને કે એટલે કે પોટાશ, જમીનમાંથી પોટાશને ઉપલબ્ધ કરે છે. આવી રીતે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છોડને પૂરું પાડવાનું કામ કરે છે. એક વખત વાપર્યું છે.
હા, એક એક
અચ્છા મિત્રો, એક વખત ઉપયોગ કર્યો છે અને છતાં કપાસની ગ્રીનતા કેવી છે આપણે જોઈ લો. અહીંયા સુધી આની તંદુરસ્તી કુણપ કેવી છે બારીકાઈથી અમે બતાવી રહ્યા છીએ. બાકી આ વર્ષે તો મિત્રો કપાસમાં ખેડૂતો ખરેખર થાકી ગયા છે અને હાસ પોકારી ગયા છે કે અમારો કપાસ બગડી ગયો છે, અમારો કપાસ ખરાબ થઈ ગયો છે, લાલ થઈ ગયો છે. અને બીજું એમણે શું વાપર્યું છે એ પણ હવે જાણીએ.
આ નાનો કપાસ હતો ને તો અહીંયા છાંટેલું હતું બે.
છંટકાવ કરેલા છે,
હા, અને આ તો વારે ખેરે છે ને ટીમરી તરીકે ત્રણ એમએલ નાખવું,
એ એ નાખવાથી શું ફાયદો થાય છે?
પાનમાં આખામાં ફેલાઈ જાય અને છે ને જીવાતનું પેડલ.
સ્પ્રેડર કરે છે. હા મિત્રો, આ છે બાયો નાઇન્ટી નાઇન અને આ જે સ્ટીમરીચ આપ જોઈ રહ્યા છો, આ સ્ટીમરીચ ગ્રોથ પ્રમોટર, એટલે કે કોઈપણ પાકના ગ્રોથ એટલે કે એના છંટકાવથી છોડને સારી રીતે ભૂખ લાગે છે, છોડનો ગ્રોથ થાય છે, ફ્લાવરિંગ લાગે છે, લાગેલું ફ્લાવરિંગ ટકી જાય છે અને છોડની તંદુરસ્તી સારી રહે છે.
હા, હમ
પછી સેટ, સેટ શું છે તો વાંચો, સોઇલ હેલ્થ એન્હાન્સમેન્ટ ટેકનોલોજી એવું લખેલું છે. એટલે કે જમીનના ભૌતિક, જૈવિક અને રાસાયણિક ગુણોને વધુ સારા બનાવે છે અને માટીમાં ઉપસ્થિત વિવિધ મેક્રો, માઇક્રો તથા આવશ્યક મિનરલ મેળવવામાં પાકને મદદ કરે છે. હવે આજે સ્ટીમરીચ લીલી બોટલ છે, એનો તમે બીજો શું વપરાશ કર્યો છે?
આને પટ મારવામાં ઉપયોગ કરી ગમે એ વસ્તુમાં.
પટ મારવામાં.
હા, ધાણામાં ધાણામાં પટ માર્યો તો ગયા વર્ષે ધાણા સારા.
અચ્છા, સારા છે.
હા,
પછી મગફળીમાં તમે કહેતા હતા કે મગફળી આ વર્ષે લોકોને કેટલી કેટલી થઈ છે
છ છ મણ થઈ બધી,
અને તમારે મગફળી કેટલી થઈ છે?
અઢાર મણ જેવી થાય.
અચ્છા, મગફળીનો તમને આ સ્ટીમરીચમાં સ્ટીમરીચનો શું ફાયદો છે? મગફળીમાં
એ થોડાકમાં મેં પટ માર્યો તો એમાં લાભ દેખાય. એમાં મૂંડો એટલે મૂંડો ને ઓછો, ઉમાં વધારે ઉગવામાં ફર્સ્ટ ક્લાસ ઝડપ થાય એવું.
શું લાભ દેખાય છે? ઓછો આવે છે. અને એ મગફળી ઉગવામાં કેવી હતી? ઉગવામાં ઝડપ થાય છે અને તંદુરસ્તી, એ પણ એનો ફાયદો છે, બરાબર?
હા, ફુવારો મારી દે.
પટ આપવાનો.
હા.
અચ્છા, હવે આ કપાસમાં મિત્રો તમે જોઈ રહ્યા છો કે આટલો બધો ગ્રીન છે કપાસ, પરંતુ હવે કપાસની અંદર આપને ખ્યાલ હશે કે તમે કપાસની ખેતી કરો છો તો કપાસની અંદર લાગેલો ફાલ ટકતો નથી, ખરી જાય છે, ચાપા, ઝીંડવા, જેથી કરીને આપણા હાથમાં પાક રહેતો નથી. તો અહીંયા આપણે ગણીને બતાવીએ કે ખરેખર આ કપાસની અંદર લાગેલો ફાલ ટકી ગયો છે કે નહીં. તો અહીંયા આ ડાળીમાં ગણીને બતાવો તો ભાઈ, આ એક ડાળી છે મિત્રો, અહીંથી હું તમને બતાવી રહ્યો છું કે આ એક ડાળી જ છે.
હમ
જુઓ તમે,
હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ.
એક ડાળીની અંદર ઓગણીસ ચાપા અને ઝીંડવા છે, ઉપર સુધી ફાલ લાગેલો છે.
આ મેન દાડી છે, આ મેન દાડી બધી.
ગણો ને ભાઈ મેન ડાળીમાં.
આ મેન ઉપરની દાડી હોય ને એમાં ગણે એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ.
હા મિત્રો, આખા છોડમાં ન હોય ને એટલા એમના હાથથી ઉપરની ડાળીમાં છે. તો તમે વિચાર કરો કે અહીંયા ઉત્પાદન સારું મળે કે ના મળે. પછી હા, અહીંયા સુધી કેરી થઈ ગઈ છે, એટલે કે ઝીંડવા થઈ ગયા છે એવું એમનું કહેવાનું થાય છે.
અહીંયા કેરી થઈ ગયા અહીં સુધી આ કેરી.
જો અહીંયા સુધી ઝીંડવા છે, જુઓ તમે,
આ છ આ છ ફૂટ હાઈટ છે, બે
તમારી હાઈટ છ ફૂટ છે અને કપાસની હાઈટ આઠ ફૂટ છે.
આઠ ફૂટ.
આવો આ બાજુ આગળ.
આ કપા એટલો.
એટલો કપાસ છે, બરાબર?
હમ
ઓકે. અને મિત્રો, માલમાં તો કહેવા પણ નથી. અને એક ખાસ કરીને હું બતાવીશ, અહીંયા એક ફૂદડી બેઠી છે, આ છે ક્રાઇસોફા. ક્રાઇસોફા એટલે કે એક એવી જીવાત છે કે આસપાસના જેટલા બી જગ્યાએ જીવાત હોય ને એને વીણી વીણીને ખાઈ જાય છે. તો એ આમાં આનું સર્જન ક્યાંથી છે? કેમિકલ નથી વપરાતું એટલે. બાકી બધા જ છોડ તંદુરસ્ત દેખાઈ રહ્યા છે. હવે પરબતભાઈ,
હા,
તમે આ વસ્તુ વાપરેલી છે એનો તમને સંતોષ કેવો છે?
સંતોષ નામી છે.
સંતોષ છે, બરાબર.
હા,
પછી આમાં ખર્ચમાં વાત કરીએ તો ખર્ચમાં કેવું લાગે છે અને ઉત્પાદનમાં,
ખર્ચમાં ઘટાડો લાગે, ઉત્પાદન બહુ સારું થાય.
પછી જમીનમાં કેવું લાગે છે?
જમીનમાં એકદમ લાંગો ના લે, પહોંચી રહી એકદમ, સુકાય નહીં.
લાંઘો એટલે કે
રાસાયણિકમાં છે ને એકદમ કડક થઈ જાય જમીન.
રાસાયણિકમાં જમીન કડક થઈ જાય છે અને આમ
હા, અને પાણી માથેથી વહી જાય, હેઠે ઉતરે જ નહીં. આમાં પહોંચી હોય ને.
પાણી હાલી જાય છે અને આમાં જમીન પોચી રહેવાથી પાણીનો નિતાર થઈ જાય છે.
હા હા, અંદર નીતા થાય.
પછી તમે કંઈક બીજું વાત કરતા હતા કે ભાઈ રાસાયણિક વાપરવાથી તમારે કયો પાક ઉગ્યો નહોતો?
એ કોબીન બી વાવ્યા તો ઉગ્યા જ નહોતા.
રાસાયણિક વાપરેલું હતું એમાં?
હા, રોપ ઉગે, કોબી ડાયરેક્ટ વાવી હતી ને તે નહોતા ઉગ્યા.
હા,
હું જમીન ડીએપી કડક થઈ ગઈ ને એકદમ,
અચ્છા અચ્છા. તો હવે ખરેખર એ વસ્તુ છોડવાની જરૂર છે કે નથી?
છોડવાની જ જરૂર છે ને ખાતર.
હા, હવે ડીએપી વગર કપાસ થઈ શકે છે એવું અહીંયા સાબિત તો કરી દીધું. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ તમામ કપાસ કેટલો તંદુરસ્ત છે. તો ખરેખર હવે ખાતર વગર એટલે કે રસાયણ વગર ખેતી કરવી શક્ય છે એવું અહીંયા સાબિત થઈ ચૂક્યું છે. જુઓ તમે. હવે પરબતભાઈ, અમારે તમને એ કહેવું છે કે તમને આ પરિણામથી સંતોષ તો છે ને ભાઈ?
હા હા, સંતોષ.
સંતોષ છે. મિત્રો, આવા બીજા કોઈ ઉત્સાહિત ખેડૂત અને આવા સારા પાકના વિડીયો સાથે ફરી અમે તમારી સમક્ષ રજૂ થઈશું, તમને મળીશું.
હા.
અહીંયા લઈએ છીએ વિરામ. પરબતભાઈ, તમે જે જાણકારી આપી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.